નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો રાજકોટ એસટી બસ સ્ટેશન પાસે ગોઝારા અકસ્માતની ઘટના બનવા પામી છે. બે એસટી બસની વચ્ચે આવી જતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. મળતી માહિતી પ્રમાણે આ વિદ્યાર્થી દ્વારકા જઈ રહ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દ્વારકા જઈ રહેલા વિદ્યાર્થીનું મોત નિપજતા પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બ્રિજિત સોલંકી નામના વિદ્યાર્થીનો ગોંડલના ગુંદડા ગામનો રહેવાસી છે. અકસ્માતની ઘટના બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલના ગુંદડા ગામે રહેતા અને અભ્યાસ કરતો વિદ્યાર્થી બ્રિજિત સોલંકી સવારે ગોંડલથી રાજકોટ આવ્યા બાદ રાજકોટથી દ્વારકા જવા માટે બસ સ્પોટમાં બસ સ્પોટની બહાર રાહ જોઈને ઊભો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે બે બસની વચ્ચે વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચી હતી અને તેનું સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.